વાત કરીએ ડાંગની, તો ડાંગમાં ડેમના નિર્માણ કાર્યમાં પણ ગેરરીતિનો આરોપ લાગ્યો છે. બોરખલ ગામ નજીક ચાલતા ચેકડેમની કામગીરીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. કરોડોના ખર્ચે બનતા ચેકડેમમાં કોન્ક્રીટની સાથે મોટા પથ્થરો પણ દેખાયા છે. ડાંગ જિલ્લામાં 82 કરોડના ખર્ચે 30 જેટલા ડેમ બની રહ્યા છે. અગાઉ ધારાસભ્યે તમામ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને ચેતવણી પણ આપી હતી. વધુ એક વખત કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું છે. ઘટના બની છે મહેસાણામાં, કે જ્યાં મહેસાણા જિલ્લાની નર્મદા કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું. બોલેરા શાખાની મુખ્ય કેનાલમાં 20 ફૂટથી વધુનું ગાબડું પડતા નર્મદા વિભાગની જે પોલ છે તે ખુલી છે. લાખોના ખર્ચે એક વર્ષ પહેલા જ કેનાલનું રિપેરિંગ કરવામાં આવ્યું હતું. જોકે એક વર્ષ બાદ જ કેનાલમાં ફરી ગાબડા પડવાનો સિલસિલો શરૂ થયો. જરા જુઓ આ દ્રશ્યો, લાખોના ખર્ચે તૈયાર કરવામાં આવેલ કેનાલની કેટલી હદે જે નિમ્ન કક્ષાની કામગીરી છે તે થયેલી છે. હાથ લગાડતા જ કેનાલમાંથી પોપડા ઉખડી રહ્યા છે. આ કેનાલ મારફતે 50થી વધુ ગામોના ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવે છે. ત્યારે હાલ તો મોટું ગાબડું પડતા જ કેનાલમાં પાણીનું લેવલ ઘટાડી દેવામાં આવ્યું, જેને લીધે આગળના ગામોને કેનાલનું પૂરતું પાણી નથી મળી રહેતું.